નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Mehsana શહેરના મુખ્ય મથક તોરણવાળી માતાજીના ચોકમાં સર્વ સમાજ હિત રક્ષક સમિતિ મહેસાણા દ્વારા કેન્ડલ મંચ કાર્યક્રમ યોજાઈ ગયો. ઝઘડિયાની દુષ્કર્મ પીડિત 10 વર્ષની દીકરી જિંદગીનો જંગ હારી ગઈ. સત્તામાં બેઠેલી સરકારની સંવેદનાઓ મરી પરવારી હોય ત્યારે સર્વ સમાજ સમિતિ દ્વારા મહેસાણા જિલ્લા મથક તોરણવાળી માતાજીના ચોકમાં મૃતક દીકરીને શ્રદ્ધાંજલિ આપવા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
ગુજરાત માટે ખૂબ જ શરમજનક રીતે કહી શકીએ એવી રીતે ઝઘડિયાની એક દીકરી, ગુજરાતની દીકરી, ભારતની એક દીકરી, જેને આપણે નિર્ભયા પણ કહી શકીએ, એવી એક દીકરી સાથે અમાનુષી અત્યાચાર કરીને જ્યારે એને મોતને ઘાટ ઉતારી દેવામાં આવી. આ દીકરી 8 દિવસ સુધી એ કણસી છે, એ દવાખાનામાં કણસી છે. જીવન અને મૃત્યુ વચ્ચે ઝોલા ખાતી દીકરી જ્યારે જીવનનો અંત આવી ગયો અને એ મૃત્યુ પામી છે ત્યારે એના સદગત આત્માને શાંતિ મળે. એની સાથે સાથે જ્યારે નિર્ભયા કાંડ થયો આજથી 12 વર્ષ પહેલા, એ જ તારીખે એ જ દિવસે 12 વર્ષ પછી અહીંયા જ્યારે ગુજરાતમાં બન્યો ત્યારે આપણા મુખ્યમંત્રી શ્રી જ્યારે કલકત્તામાં એક બનાવ બને ત્યારે કાળી પટ્ટી પહેરીને રોડ ઉપર ઉતરી જાય છે, એમનું આખું મંત્રીમંડળ રોડ ઉપર ઉતરી જાય છે અને એમને એટલું દૂર સુધી દેખાય છે, પરંતુ અહીંયા ઝઘડિયાની જે દીકરી ખરી એના માટે એક શબ્દ નથી નીકળતો. હર્ષ સંઘવી જે પોતે સીન સપાટા કરવામાં ઊંચા નથી આવતા એ અહીંયા ગૃહમંત્રી તરીકે ફેલ ગયા છે, મુખ્યમંત્રી ફેલ ગયા છે, આખું સરકારી તંત્ર ફેલ ગયું છે. આ બધાના દેખાવ માટે, દેખાવો કરવા માટે આ લોકો પોતાની મહિલાઓના હિતરક્ષક બનાવતા હોય છે, પરંતુ આજે એમનો ચહેરો લોકો વચ્ચે આવી ગયો છે. આ દીકરી માટે સર્વે સમાજ દ્વારા આજ રોજ રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના, આમ આદમી પાર્ટી, પાસ કન્વીનર, SPG group, Congress, તમામ પક્ષો, તમામ સામાજિક સંગઠનો ભેગા થઈને આજે તોરણવાળી માતાજી મંદિર આગળ એ દીકરીના આત્માને શાંતિ મળે અને જે સુશાસનના બળગા મારી રહ્યા છે એવા લોકોના આંખ અને કાન ખુલે એના માટે પ્રોગ્રામ આપવામાં આવ્યો છે.